નમસ્કાર ખેડૂત મિત્રો, લીલુડી ધરતીની અંદર હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, દર વખતે જે છે એ લીલુડી ધરતીની અંદર કંઈક ને કંઈક ખેતીની માહિતી એ મિત્રો એ મેળવવાનો પ્રયત્ન એ આપણે બધા કરીએ છીએ. ત્યારે મિત્રો આજે આપણે વાત કરવી છે એ વરિયાળીના પાકની, કે વરિયાળીના પાકમાં હવે પછી શું કરવું. મિત્રો વરિયાળીના પાકની અંદર હાલ જે છે એ કહેવાય ને કે ખૂબ કહેવાય કે એની અંદર સરસ મજાનો જે છે એ પાક અત્યારે જે છે એ ખેડૂત મિત્રોને તૈયાર થઈ રહ્યો છે. આજે આ વરિયાળીના ફિલ્ડની અંદર એ મિત્રો આપણે જ્યારે મળી રહ્યા છીએ ત્યારે વરિયાળીના પાકની અંદર સૌથી જો કોઈ અગત્યની વાત હોય તો એ ફૂટ પડવી એ છે. મિત્રો આ ફૂટ જે છે એ ફૂટ જો આપણે આવી પાડવી હોય તો શું કરવું? ફૂટ માટે જે છે એ મિત્રો આપણે ઘણા બધા પ્રયત્નો જે છે એ ખેડૂત મિત્રોના એ હોય છે કે ખેતીની અંદર જે છે એ ફૂટ માટે જે છે ખેડૂત મિત્રો આપણે ઘણા બધા જે છે પ્રયોગો, ખાતરો નાખતા હોય, દવા છાંટતા હોય, પણ સૌથી સરળ અને સૌથી સસ્તું જે છે એ જો કોઈ વિકલ્પ હોય તો એ મિત્રો એ ફોલિક એસિડ છે. ફોલિક એસિડ જે છે એ બજારની અંદર તો અનેક જે છે એ કંપનીના એ બજારમાં મળે છે. ત્યારે આ ફોલિક એસિડ જે છે એ પ્રોસીડના નામે જે છે એ બજારમાં જે મળે છે, એ જે તુલસી એગ્રો ઇનોવેટિવ દ્વારા એ તૈયાર કરવામાં આવેલી પ્રોડક્ટ એ ફોલિક એસિડ એ માત્ર જે છે એક પંપમાં પચીસ ગ્રામ જેવું નાખીને જો આપણે છંટકાવ કરીએ તો મિત્રો આની જેવી ફૂટ એ મિત્રો આપણે આની અંદર પાડી શકશું. અને ફૂટ જે છે ફોલિક એસિડનું કામ જ ફૂટ પાડવાનું છે. છોડવો જે છે આપણે ગમતો ન હોય, છોડની અંદર ફૂટ ન પડતી હોય તો આ ફોલિક એસિડ જે છે એનો છંટકાવ એ મિત્રો તમે ખાલી એક પંપમાં પચીસ ગ્રામ નાખીને છંટકાવ કરો અને પછી પાંચમાથી સાતમા દિવસે તમે જ્યારે જોવા જશો ત્યારે જે છે એ તમને આખા છોડની અંદર તફાવત દેખા દેખાશે. છોડની અંદર જે છે એ મિત્રો એની કુમાશ, એની જે નરવાશ અને છોડ જે છે એ આમ કહેવાય ને કે જો છોડ તમને ક્યાંય પીળો દેખાતો હોય, આમ નમાલા જેવો છોડ દેખાતો હોય, એ છોડની અંદર તંદુરસ્તીવાળો છોડ આ ફોલિક એસિડથી જોવા મળશે. પીએચ સાથે આપવું છે તો એક એકરની અંદર અઢીસો ગ્રામ આ જે આપણે કહીએ છીએ પ્રોસીડ એનો ઉપયોગ કરીને તમે આપી શકો. પ્રોસીડ જે છે એની કિંમત બસો ને નવ્વાણું રૂપિયા છે. એક એકરની અંદર બસો નવ્વાણું રૂપિયા એટલે મિત્રો અઢી વીઘાએ જે છે એ ત્રણસો રૂપિયાનો ખર્ચ, એટલે આમ ગણીએ તો કહેવાય કે હવા સો રૂપિયા જેવો ખર્ચ એ એક વીઘે લાગશે. ત્યારે આ પ્રોસીડનો ઉપયોગ મિત્રો આપણા પાકની અંદર આપણે ચોક્કસ જે છે એ કરીએ અને આપણા પાકની અંદર જે છે જીરું છે, ધાણા છે, વરિયાળી છે, જેની અંદર ડાળીની સંખ્યા વધારે પડે છે, આ બધી જ ડાળીઓની સંખ્યા વધારવા માટે આ મિત્રો પ્રોસીડનો ઉપયોગ તમે કરી શકો છો. અને સાથે સાથે મિત્રો જે મિત્રો ખાતરનો ઉપયોગ કરે છે તો ખાતર જે છે એ આપણે એક એકરની અંદર એ આઠથી દસ કિલો જેવું જ્યારે નાખીએ છીએ ત્યારે એ ખાતર સાથે જે છે એ મિત્રો જે આપણે ભલામણ કરીએ છીએ એ વરદાન, એ વરદાન પ્લસ જે છે એ વરદાન પ્લસ અઢી વીઘામાં એ મિત્રો આપણે એક જે ખાતર નાખીએ છીએ એની સાથે અઢીસો ગ્રામ મિક્સ કરીને તમે જ્યારે આપી દેશો તો એ ખાતરનો જે છે કાર્યક્ષમ ઉપયોગ એ છોડ કરી શકશે. જમીનની અંદર રહેલા જે અલભ્ય પ્રકારના જે પોષક તત્વો છે એને લભ્ય સ્વરૂપની અંદર ફેરવાની કામગીરી એ મિત્રો આ આપણને વરદાન જે છે એ કરી દેશે. કારણ હું તો કે એની અંદર સીવીડ આવેલું છે, જે કહેવાય કે દરિયાઈ અર્કમાંથી જે છે તૈયાર કરવામાં આવેલું આ સીવીડ એ અન્ય કંપનીઓના જે છે બજારમાં જ્યારે મળે છે એની સરખામણીમાં આ પ્યોર સીવીડ જે છે એ બજારની અંદર એ લઈ અને જે છે એ આવેલા છે. અને આ જે સીવીડ છે એ પોતે તો પોષક તત્વોનો ભંડાર છે જ, ઉપર છંટકાવ કરશો તો એ જે છે છોડની અંદર જે એના જે આપણા જે સત્તરે પોષક તત્વો જે છે એ છોડ લે કે એની પોઝિશનની અંદર એ ફેરવશે. સાથે સાથે જમીનની અંદર જે જો મિત્રો આપણે આપી જઈશું તો એ જમીનની અંદર જે છે જે આપણે ખાતરનો ડોઝ જે છે એ અડધો કરી દેવાનો છે. અને જે અમારા પ્રાકૃતિક ખેતી કરેલા ખેડૂત મિત્રો છે એમને તો એ કહેવાય કે સોનામાં સુહાગા એના જેવું કામગીરી છે કે આપણે જે આપણે જે કાંઈ ઘન જીવામૃત છે કે સાથે સાથે જે છે એ આપણું દિવેલીનો ખોળ કે એરડીનો ખોળ અથવા તો સાણિયું ખાતર અથવા તો ભીની માટી એની સાથે એ અઢીસો ગ્રામ જે છે એ ભેળવી ચાર પાંચ કિલો માટી લઈ અને અઢીસો ગ્રામ જે છે એની સાથે ભેળવી અને એને જે છે એ વેરી દેવામાં આવશે તો મિત્રો એ પાકની જે છે એ કંઈક ગુણવત્તા જે છે એ પાકની જે છે એ કંઈક ક્ષમતા જે છે એ મિત્રો કંઈક અલગ હશે. મિત્રો આ પાકની આ ફિલ્ડની અંદર તમે જોઈ રહ્યા છો એ આ વરિયાળીનું ફિલ્ડ છે. આ ફિલ્ડની અંદર એ મિત્રો સીવીડ અને પ્રોસીડ બરાબર જે કહેવાય ને કે જે વરદાન અને જે છે એ પ્રોસીડનો ઉપયોગ એ આની અંદર કરવામાં આવેલો છે. અને આ ફિલ્ડના જે છે એ તમે ફૂટ કોઈ પણ છોડ લ્યો એની તમે ફૂટ જોશો તો એની ફૂટની સંખ્યા જે છે ડાળીની સંખ્યા એ મિત્રો તમે જોઈ શકો. છોડ નાના હોય ઓલા છે પણ છતાંય જે છે આ એની ફૂટ જે છે એ તમે જોઈ રહ્યા છો. મિત્રો આવી ને આવી ફૂટ એ તમારે જીરાની અંદર ધાણાની અંદર જો તમારે લેવી હોય તો ચોક્કસ જે છે આનો ઉપયોગ કરજો. અને એના માટે મિત્રો તમને ગુજરાતના કયા ખૂણામાં કયા વિસ્તારમાં કયા એગ્રોમાં જે છે એ તમને મળશે તો એ મિત્રો જે છે તમારો એમનો હેલ્પલાઇન નંબર જે છે એ તમે નોંધી લો,
નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી.
નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી
એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ.
એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ આ હેલ્પલાઇન નંબર છે. મિત્રો તમે આનો નંબર ઉપર ફોન કરી અને જે છે એ ચોક્કસ જે છે એ તમે તમારા વિસ્તારની અંદર જે છે એ ક્યાંથી મળશે એ તમને મળી જશે. અને સાથે સાથે મિત્રો તમે જે છે આ પ્રોસીડ અને આ જે વરદાન છે એનો જો ઉપયોગ કર્યો હોય તો કોમેન્ટ દ્વારા ચોક્કસ અમારા ખેડૂત મિત્રોને જણાવજો, જેથી કરીને બીજા મિત્રો પણ આનો ઉપયોગ કરી શકે. બસ ખેડૂત મિત્રો આજનો દિવસ એટલે કિસાન દિવસ, જ્યારે આજ કિસાન દિવસે એ મિત્રો જ્યારે તમે બધા મળ્યા છો ત્યારે ચોક્કસ જે છે એ મિત્રો તમને વિડીયો ગમશે. જો વિડીયો ગમે તો ચોક્કસ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને લીલુડી ધરતીની અંદર મિત્રો તમે નવા હોય તો એને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આવા નવા વિડીયો આવા નવા ખેતીના પાકોની માહિતી એ તમને મળતી રહે. બસ ખેડૂત મિત્રો આજના દિવસે જય જવાન જય કિસાન.